ખોલી રાખો. બોલો સાહેબ. વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે પછી? એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
ચૈતરભાઈ નો વકીલ છું. એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. ખોલો
કોર્ટમાં આવતા રોકો છો?
ભાઈ. વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ Gopalbhai italia છે.
એક જ છે.
હા.
બીજા કોઈ વકીલને વકીલને મૈયા આપવાના છે?
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા.
રોકો છો? એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
તમે જવાના છો?
હા, તો એ જ જવાના.
તો કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
તમે કોર્ટ હાથમાં લઈ લીધી. એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો આ અદાલતમાં વકીલ, એક મિનિટ, એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
અરે એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા, બધા મીડિયા મિત્રો આવશે બધા.
એડવોકેટ ને કેમ રોકો છો? હું વકીલ છું.
ભાઈ ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલને કોર્ટમાં આવતા રોકો છો? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો, ખોલો.
અરે હું વકીલ છું.
અરે આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો
કોર્ટો વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો. તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ. ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અંદર જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
હંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
નહીં લીધી.
સાહેબ, ખોલો.
તમે અદાલતમાં નહીં જવા દો.
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવી છે, તમે બંધ કરાવી છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે, જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે, કોણ નહીં?
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ, ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, આવો.
એટલે આટલી હદે દાદાગીરી? હા ને, ઉભા રહો ભાઈ. આટલી હદે દાદાગીરી? ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે હજુ કાગળિયા લખવા.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો.